સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ઘેલછા દિવસે ને દિવસે વધી રહી છે અને તેના કારણે લોકો ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. જી હા, અવારનવાર સોશિયલ મીડિયામાં એવા જે વિડીયો આવતા હોય છે જે આપણને હેરાન કરી દેતા હોય છે. તેવો જ એક વિડીયો Vadodara શહેરના કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસેથી સામે આવ્યો છે, જેમાં બાઇક પર એક યુવાન સવાર છે, પાછળ બે મહિલાઓ બેઠી છે અને આગળ એક નાનું બાળક સવાર છે. જ્યારે બાઇક હંકારવામાં આવે છે ને ત્યારબાદ જે આ યુવક છે જે નાના બાળકને બાઇકનું સ્ટીયરિંગ આપી દે છે. આના કારણે અકસ્માત પણ સર્જાઈ શકે છે, પોતે પણ અકસ્માતનો ભોગ બની શકે છે અને આજુબાજુના જે જીવને પણ જોખમમાં મૂકી શકે છે. અવારનવાર આવા વિડીયો આવતા હોય છે, તેવી જ રીતે ફરી એક વખત આવો વિડીયો સામે આવ્યો છે. Spark Today News તો આની પુષ્ટિ નથી કરતું, પરંતુ ગઈકાલે પણ ફતેગંજ વિસ્તારમાંથી રિક્ષાની પાછળ જે યુવાનો લટકેલા હતા તેવો પણ વિડીયો સામે આવ્યો અને અવારનવાર આવા વિડીયો સામે જ આવતા રહેતા હોય છે અને પોતાના જીવ જોખમમાં મૂકતા હોય છે. સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ઘેલછા જે લોકોને ગાંડી કરી રહી છે અને અવારનવાર આવા જે વિડીયો સામે આવતા હોય છે તેના કારણે લોકોને પણ અગવડ થતી હોય છે. આ વિડીયો મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પણ એક્શન મૂડમાં આવી રહી છે, તપાસ તેઓ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ શું આ ઘેલછા સોશિયલ મીડિયાની યોગ્ય છે ખરી? તમારા મતે શું તમે વિચારો છો? કોમેન્ટ કરો.